બોટાદથી રાણપુરના મિલિટરી રોડ પર પડેલા મોટા ખાડાને કારણે આજે ફરી એક વખત સાંજે અકસ્માત સર્જાયો હતો. મિલિટરી રોડ પર પસાર થતી રિક્ષા અને બાઇક વચ્ચે અથડામણ થતાં પાંચ જેટલા વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ બોટાદથી રાણપુરના મિલેટરી રોડમાં પડેલા મોટા ખાડાને કારણે આજે ફરી એક વખત સાંજે અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે હાજર લોકોએ તાત્કાલિક બચાવ કામગીરીની હાથ ધરી ઈજાગ્રસ્તોને સારવાર માટે રાણપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ બે લોકોના વધુ સારવાર માટે બોટાદ હોસ્પિટલ રિફર કરવામાં આવી હતી. આ રોડના સમારકામ માટે સ્થાનિક લોકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી, જેથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ મિલેટરી રોડ પર લાંબા સમયથી રોડના ખાડા મુદ્દે અનેકવાર રજૂઆત કરવા છતાં હજી સુધી યોગ્ય સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. આજની ઘટના પછી ફરી એક વખત રસ્તા સુધારણા માટે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના અંગે સંબંધિત વિભાગ દ્વારા જરૂરી પગલાં લઈ રસ્તાનું તાત્કાલિક સમારકામ થાય તેવી સ્થાનિક નાગરિકોની માંગણી કરી રહ્યા છે. લાલજી મેર, Drashtikon News, Botad.